અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણ માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. ધોરણ-૩, વિષય ગુજરાતી, કલશોર, ડિસેમ્બર 2020 એકમ કસોટી. ડિસેમ્બર એટલે કે આ માસની 30 તારીખ બુધવારના રોજ ગુજરાતી વિષયની પરીક્ષા લેવામાં આવશે, જેના કુલ ગુણ 25 રહેશે. જેમાં આપણો અભ્યાસક્રમમાં એક જ પાઠ છે, પાઠ-૬, બતક અને અથવા પણહંસ. પરીક્ષાલક્ષી પુનરાવર્તન. અગાઉની વિડીયોમાં આપણે આ પાઠને અનુરૂપ એટલે કે છઠ્ઠા પાઠને અનુરૂપ પ્રવૃત્તિઓ વિશે જોઈ ગયા કે જેમાં ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો, આપેલા શબ્દો પરથી નવા શબ્દ બનાવો. તો આજે આપણે આ પાઠને અનુરૂપ કેટલાક પ્રશ્નોના ઉત્તરોનું લેખન વાંચન કરીશું. તો ચાલો, આપ સૌ તૈયાર છો ને? નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જુઓ બાળકો, તમારે મારી સાથે સાથે જ વાંચન કરવાનું રહેશે. સવાલ નંબર 1, પાંચમું ઈંડું કોનું હતું? આપ સૌ જાણો જ છો, આ પાઠમાં એક બતક માતા હતી જેણે 4 ઈંડા મૂક્યા હતા. થોડા દિવસ પછી તે વિચારમાં પડી ગઈ, કેમ કે તેણે 5 ઈંડા જોયા. તે વિચારમાં પડી ગઈ હતી કે આ પાંચે પાંચ ઈંડા કોના છે? મારા જ છે ને? એમાં પાંચમું ઈંડું કેમ આવી ગયું એમ વિચારતી હતી. છતાંય એ પોતે સમજી ગઈ કે ભલે જે હોય તે મારા જ બચ્ચા છે ને, મારા જ ઈંડા છે ને. તો તમને ખબર છે કે આ પાંચમું ઈંડું કોનું હતું? જવાબ, પાંચમું ઈંડું રાજહંસનું હતું. પાંચમું ઈંડું રાજહંસનું હતું. નંબર 2, બતક માતાને ખબર કેમ ન પડી?
જવાબ, બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. સવાલ નંબર 3. તેને બધા કદરૂપું બતક કહેતા હતા, તેનું કારણ શું હતું? બતક માતાના 5 બચ્ચા હતા, જેમાં પાંચમું બચ્ચું હતું એને બધા કદરૂપું કહેતા હતા. તેનું કારણ શું હતું? કેમ તેને બધા કદરૂપું કહેતા હતા? જવાબ, તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. કારણ કે તે બધાથી અલગ હતું એટલે બધા તેને કદરૂપું કહેતા હતા. કદરૂપું એટલે બેડોળ, બધા કરતાં અલગ દેખાય. નંબર 4. કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? જવાબ, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા પણ નહીં અને તરતા પણ નહીં, એટલે કે તે એકલો પડી ગયો હતો, બરાબર ને? કે તેની સાથે કોઈ પણ રમતું નહીં કે તરતું નહીં. નંબર 5. બતકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા?
જવાબ, બતકીએ સુરક્ષિત જગ્યાએ 4 ઈંડા મૂક્યા. કેટલા ઈંડા મૂક્યા? 4 ઈંડા. નંબર 6, બતકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? જવાબ, બતકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. શું શીખવવા લઈ ગઈ? તરતા શીખવવા લઈ ગઈ. સવાલ નંબર 7, ડોશીમાએ કદરૂપું બતકને ક્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું? ડોશીમાએ કદરૂપું બતકને ક્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું? જવાબ, ડોશીમાએ કદરૂપું બતકને વાવાઝોડું શાંત થાય, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. બરાબર ને? યાદ છે પાઠ કે ભૂલી ગયા? એક ડોશીમા હતા ને, એ ડોશીમાએ કદરૂપું બતકને વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. નંબર 8, કદરૂપું બતક ખરેખર શું હતું? જવાબ, કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. શું હતો? કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. જુઓ બાળમિત્રો, અહીં આપણા પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. તમારે તમારી ગુજરાતીની નોટમાં આ પ્રશ્નોના જવાબને લખવાના રહેશે. પ્રશ્નો પણ લખજો અને એની સાથે સાથે એના જવાબો પણ લખજો અને સાથે સાથે મોઢે પણ કરતા જજો, કેમ કે હવે પરીક્ષા નજીકમાં આવી રહી છે. તમે તમારું લેખન કાર્ય પણ પૂર્ણ કરજો અને સાથે સાથે પરીક્ષાની તૈયારી પણ કરજો. Thank you.